દ્વારકાનું ખંભાળિયા કે જ્યાં સ્થાનિક પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી. આકરા તાપમાં વૃદ્ધની તબિયત બગડી તો તાત્કાલિક પોલીસ મદદે આવી અને ખંભાળિયા પોલીસ વૃદ્ધને સારવાર માટે લઈ ગઈ. આકરા તાપમાં અચાનક વૃદ્ધની તબિયત લથડવા લાગી, તેમને ચક્કર આવવા લાગ્યા. આવા સમયે કોઈ ના આવ્યું, પણ પોલીસ કર્મચારીઓ તાત્કાલિક વૃદ્ધ પાસે પહોંચ્યા. પહેલા તો તેમણે જાતે વૃદ્ધને સારવાર આપવાનો પ્રયત્ન કર્યો, પણ તબિયત વધારે ખરાબ થતા તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને પોલીસ કર્મીઓ પોલીસ વેનમાં બેસાડીને વૃદ્ધને હોસ્પિટલ સુધી લઈ ગયા. આકરો તાપ પડે છે, ગમે તેની તબિયત બગડતી હોય છે, ઘણા બધા લોકોને ચક્કર આવવા અને પડી જવાની પણ ફરિયાદ રહેતી હોય છે. એક વૃદ્ધ આવા તાપમાં બહાર નીકળ્યા હતા અને તેમની તબિયત અચાનક બગડી ગઈ. આસપાસ પોલીસ હતી અને એ વૃદ્ધના સદનસીબ કે આ તમામ પોલીસ કર્મચારીઓ આવ્યા અને તેમનો જીવ બચાવ્યો.